સૌરાષ્ટ્ર યુનિવર્સીટી અને રાજકોટ પોલીસે સંયુક્તપણે ટ્રાફિક અંગે જાગૃતતા લાવવા કમર કસી છે, જેના ભાગરૂપે હવે સૌરાષ્ટ્ર યુનિવર્સીટી સંલગ્ન કોલેજોમાં ટ્રાફિક અવેરનેસ અંગેના સિલેબસનો ઉમેરો કરવામાં આવનાર છે. પ્રાપ્ત વિગત અનુસાર રાજ્યમાં પ્રથમવાર શૈક્ષણિક સંસ્થા અને પોલીસે ટ્રાફિક અવેરનેસ માટે એક મંચ પર આવ્યા છે. રાજકોટ પોલીસ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ એમઓયુ કર્યા છે, જે એમઓયુ હેઠળ સૌરાષ્ટ્ર યુનિવર્સીટી સંલગ્ન પાંચ જિલ્લાની બસો આડત્રીસ કોલેજોમાં નવા સત્રથી ટ્રાફિક અવેરનેસનો સિલેબસમાં ઉમેરો કરવામાં આવનાર છે, જે સિલેબસ ટૂંક સમયમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા તૈયાર કરી લેવામાં આવનાર છે. વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવા ટ્રાફિક પોલીસના અને આરટીઓ અધિકારી ફેકલ્ટી તરીકે સેવા આપનાર છે.
અ, આજરોજ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તેમજ રાજકોટ શહેર પોલીસ વચ્ચે એક મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગનો કાર્ય સંપન્ન થયું છે, જેના અંદર જે નવી શિક્ષણ નીતિ છે, જે ગયા વર્ષથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં લાગુ થઈ, એના અંદર અ, જે વેલ્યુ એડેડ કોર્સિસ, એ વેલ્યુ એડેડ કોર્સિસના તહેત ટ્રાફિક એજ્યુકેશનને પણ એક કોર્સ તરીકે અ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા બસો અસી જેટલા કોલેજો, અ, જે સંલગ્ન કોલેજો છે આ યુનિવર્સિટીના, એના અંદર ઓફર કરવામાં આવશે. એના તહેત આજ અ, અ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તથા ટ્રાફિક ડિપાર્ટમેન્ટ રાજકોટ સિટી પોલીસના વચ્ચે એક અન્ડરસ્ટેન્ડિંગ સાઇન થયું છે કે જેના અંદર જે સિલેબસ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા ડિઝાઇન કરવામાં આવશે તેના અંદર ટ્રાફિક પોલીસ અ, સહાયક રૂપ બનશે. સાથે સાથે અ, જરૂરત પડશે તો ટ્રાફિક પોલીસના આરટીઓના અધિકારીઓ આ કોર્સના અંદર ફેકલ્ટી તરીકે પણ કામ કરશે. અમે આશા રાખીએ કે વધુમાં વધુ સ્ટુડન્ટ્સ આ કોર્સને ઓફર કરશે તથા જે એક આપણે દર વખતે ટ્રાફિક સમસ્યાની વાત કરીએ છીએ, એના અંદર આ અ, બધા છાત્રો આની જ્ઞાન લે અને જે ટ્રાફિકની સમસ્યા જે દર અ, દિવસ દિવસ બહુ જટિલ અને વિકટ બનતી જાય છે, એના અંદર મદદરૂપ થશે. હું ખાસ કરીને મેડમ વાઇસ ચાન્સલર, રજિસ્ટ્રાર અને તમામ પ્રોફેસરગણના ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે એને આજે આ ટ્રાફિક પોલીસ સાથે અ, એક એમઓયુ એમઓયુ સાઇન કર્યો છે. જ્યાં સુધી મારી જાણકારી છે, એ પ્રથમ વખતે એવા કોઈ કિસ્સા બન્યા છે કે કોઈ અ, શૈક્ષણિક સંસ્થા સાથે પોલીસ દ્વારા એક એમઓયુ કરવામાં આવ્યું છે ટ્રાફિકના વિષય ઉપર. આજે રાજકોટ શહેર પોલીસ માટે ખૂબ જ ઐતિહાસિક દિવસ છે, કારણ કે પ્રથમ વખતે ગુજરાત રાજ્યમાં કોઈ યુનિવર્સિટી સાથે અ, પોલીસ દ્વારા ટ્રાફિકના વિષય ઉપર એમઓયુ સાઇન કરવામાં આવેલું છે. આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે ટ્રાફિકની સમસ્યા ખૂબ જ વિકટ અને વિરલ બનતી જાય છે, જેના કારણે દરેક તબક્કાને એના અંદર તકલીફ પડતી હોય, ખૂબ જ પોલીસના માટે પણ એક પડકારરૂપ થઈ રહ્યા છે ટ્રાફિક, અને ખાસ કરીને જે યુવા વર્ગ છે એના અંદર જે એક મોજ મસ્તીના ઝડપની જે એક ટેવ હોય છે અને જેના કારણે ઘણા ગંભીર અકસ્માતો બનતા હોય છે, તે નિવારણા માટે આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સાથે એક એમઓયુ કરવામાં આવેલું છે, જેના અંદર બસો અડતીસ કોલેજ જે આ યુનિવર્સિટીના સંલગ્ન છે એના અંદર ટ્રાફિક વિશે, ટ્રાફિક અવેરનેસ વિષય ઉપર એક અલાયદા કોર્સ શરૂ કરવામાં આવશે અને એના અંદર રાજકોટ શહેર પોલીસ પણ ભાગીદાર બની અને આને જે પણ સિલેબસ છે એ સિલેબસના ઇનપુટ આપશે આપવામાં આવશે, તેમજ જરૂરત પડશે તો ફેકલ્ટી તરીકે પણ મારા અધિકારીઓ આ કોર્સ સાથે જોડાશે. હું માન્ય વાઇસ ચાન્સલર મેડમને ખૂબ ખૂબ આભાર આપવા માગું છું કે તેઓના ઇનિશિયેટિવની કારણે આ બધું આ વસ્તુ સંભવ બની છે, અને સાથે સાથે રજિસ્ટ્રાર સાહેબને તેમજ તમામ સ્ટાફને પણ હું મારા વતી ખૂબ ખૂબ આભાર કે આપ લોકોએ ઇનિશિયેટિવ લીધા અને આજે એ સંભવ બન્યું છે. અમે ઉમ્મીદ કરીએ કે ભવિષ્યમાં આનો ખૂબ સારા પરિણામો આપશે અને જે ટ્રાફિકના જે એક પડકાર દરેકના માટે છે એના અંદર અમે થોડો પહોંચી પડીએ અને એના થોડું અમે ટ્રાફિકની સમસ્યાને થોડી નિકટથી સરળ બનાવી શકીએ. મેમ, આપનો ખૂબ ખૂબ આભાર.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને રાજકોટ પોલીસ દ્વારા આજ રોજ એક એમઓયુ સાઇન કરવામાં આવ્યું છે અને ખાસ કરીને એ એમઓયુમાં ટ્રાફિક પોલીસના વિવિધ આયામો અમારા છાત્રોને ભણાવવામાં આવે અને ગ્રેજ્યુએટ લેવલે સેકન્ડ અને ફોર્થ સેમેસ્ટરમાં નવી શિક્ષા નીતિ તહેત વેલ્યુ એડેડ કોર્સમાં સમાવેશ કરવામાં આવે એ બાબત આજે એમઓયુ થયું છે. ટ્રાફિકની સમસ્યા, જેમ ભાર્ગવ સાહેબે કહ્યું એમ, ખૂબ જટિલ બનતી જાય છે અને ખાસ કરીને શહેરી વિસ્તારોમાં. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પાંચ જિલ્લાઓમાં ફેલાયેલી છે અને પાંચેય જિલ્લાઓના વિદ્યાર્થીઓ આ વિષય ભણશે, એના બાસ્કેટમાં એ ઓપ્શનલ વિષય તરીકે આવી જશે અને એનાથી થશે એવું કે ટ્રાફિકની સમસ્યા તો કંઈક અંશે સારી અથવા તો સુદૃઢ બનશે, વિદ્યાર્થીઓ ટ્રાફિકના નિયમોનું જાતે પાલન કરશે અને એના બ્રાન્ડ એમ્બેસેડર પણ બનશે. એ ઉપરાંત જ્યારે જ્યારે ટ્રાફિક પોલીસની ભરતી આવે કે રોડ સેફ્ટીની કાંઈ વાત આવે તો એ વિદ્યાર્થીઓના માટે પણ એક નવી તકો ઊભી થશે આ બાબતમાં, જે વિદ્યાર્થીઓ માટે મહત્ત્વપૂર્ણ છે. આ પ્રકારનું આ પહેલું એમઓયુ હોય, હું ખૂબ આનંદિત છું કે અમારી સાથે પોલીસ વિભાગ પણ આવ્યો છે અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સાથે એમઓયુ કરી અને સાથે સાથે એમનો નો હાવ એમના પોલીસ વિભાગમાંથી, ટ્રાફિક પોલીસ વિભાગમાંથી પણ અમને એક્સપર્ટ્સ મળશે અને અમારા વિદ્યાર્થીઓને ભણાવવામાં એમનું યોગદાન બનશે. તો ખરેખર જે ફિલ્ડમાં કામ કરી રહ્યા છે એ લોકો તરફથી યોગદાન મળશે તો વધુ સારી રીતે આ ટ્રાફિકના નિયમોને ભણાવી શકાશે એમ મારું માનવું છે. સિલેબસ બહુ ઝડપથી તૈયાર થશે, કારણ કે આવતી ટર્મથી અમારે એને એપ્લિકેશનમાં લેવાનો જ છે. વેલ્યુ એડેડ ઘણા બધા કોર્સિસ હશે, એમાંનું બાસ્કેટમાંનો એક સિલેબસ. જરૂર પડે તો ક્યારેક ઓનલાઈન લેક્ચર્સ રાખી શકીએ બધા વિદ્યાર્થીઓ માટે, પણ સામાન્ય રીતે ફિઝિકલ મોડમાં હશે. આદરણીય સીપી સાહેબ રાજુભાઈ ભાર્ગવ સાહેબ, પોલીસના સર્વે અધિકારીગણ, યુનિવર્સિટીના રજિસ્ટ્રાર સાહેબ, એકેડેમિક ઓફિસર શ્રી, પ્રોફેસરગણ અને બધા પ્રેસના મિત્રો, પોલીસના અધિકારીગણ, નવી શિક્ષા નીતિ બે હજાર વીસમાં આવી અને એનું ક્રિયાન્વયન સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ ગયા વર્ષથી જ શરૂ કર્યું છે.
નીકળી જશે. આ ટી પોસ્ટમાં પેકેટમાં છે.
ગત વર્ષે first year B A, B S C, BCom અને ફર્સ્ટ યર ગ્રેજ્યુએશનમાં ઘણા બધા નવા કોર્સિસ, વેલ્યુ એડેડ કોર્સિસ, ચારિત્ર નિર્માણના કોર્સિસ, ભારતીય જ્ઞાન પરંપરાના કોર્સિસ, એવા ઘણા બધા નવા પ્રયોગો શરૂ કર્યા છે. એના જ ભાગરૂપે આજે ટ્રાફિક પોલીસ ટ્રાફિકના નિયમોના અનુસંધાને આજે આ એમઓયુ થવા જઈ રહ્યું છે અને આ જે એમઓયુ થશે એ વેલ્યુ એડેડ કોર્સ તરીકે અમારા સેકન્ડ અને ફોર્થ સેમેસ્ટરના વિદ્યાર્થીઓને, ગ્રેજ્યુએશનના લેવલના વિદ્યાર્થીઓને આ કોર્સિસ ભણાવવામાં આવે એના બાસ્કેટમાં એડ એડ કરવા માટે આજે ખાસ એમઓયુ કરેલ છે. જેમ ભાર્ગવ સાહેબે કહ્યું એમ ટ્રાફિકનો પ્રશ્ન આજકાલ ખૂબ, ખાસ કરીને શહેરી વિસ્તારોમાં ખૂબ જ જટિલ બનતો જાય છે અને નાના નાના વિદ્યાર્થીઓ જો ટ્રાફિક બાબતે અવેર થાય અને એ લોકો આપણા બ્રાન્ડ એમ્બેસેડર બને, સમાજમાં ટ્રાફિક સેન્સ ફેલાવે અને કઈ રીતે ટ્રાફિકનો ઓર્ગેનાઇઝ થાય એ વિષયમાં આપણા વિદ્યાર્થીઓ ભણે અને આગળ ચિંતન કરે તો એ ખૂબ મદદમાં આવી શકશે. ઘણીવાર નાના નાના એક્સિડન્ટ્સ પણ થતા હોય છે ઉતાવળે કોલેજ પહોંચવામાં કે સ્કૂલે પહોંચવામાં, તો એ બાબતે પણ ટ્રાફિક સેન્સથી વિદ્યાર્થીઓ અવેર અવેર થશે તો ઘણો ફાયદો થશે એવું હું માની રહી છું. આ આ તકે સીપી સાહેબનો ખાસ આભારી છું. પૂજા મેડમ, વિધિ મેડમ બધાએ ખૂબ આ માટે સહયોગ આપ્યો છે અને આજે એક સુંદર કાર્ય થવા જઈ રહ્યું છે. વેલ્યુ એડેડ કોર્સ તરીકે કરશું અને આપના નો હાવનો પણ અમે આપના આમંત્રિત કરી અને ભણાવવામાં સહયોગ લેશું. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અત્યારે પાંચ જિલ્લાઓમાં કામ કરી રહી છે, એટલે માત્ર રાજકોટ શહેર નહીં પણ જુદા જુદા પાંચ જિલ્લાઓ અને એના ગામડાઓ બધે જ સુધી આ કોર્સિસ પહોંચશે. તો બહુ જ મોટું એક ભગીરથ કાર્ય કરવા માટે આપણે જઈ રહ્યા છીએ. ખૂબ ખૂબ આભાર સર્વેનો. નમસ્કાર.
ખૂબ ખૂબ આભાર.